હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આણંદ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં 11 માસના કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત થયેલી છે. તો મિત્રો, એમાં મુખ્યત્વે બે પોસ્ટ માટે જાહેરાત કરવામાં આવી છે. જે લોકોની ઈચ્છા હોય અને પોતાની એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરી શકે. પ્રથમ પોસ્ટ છે મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની, જેમાં એક જગ્યા છે અને એની આપણે શૈક્ષણિક લાયકાત જોઈએ તો મિત્રો, માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણાંકન સાથે સ્નાતક થયેલા હોવા જોઈએ અને સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રીવાળાને અગ્રિમતા આપવામાં આવશે. એટલે મિત્રો, જો એમસીએવાળા નહીં મળે તો સામાન્ય ગ્રેજ્યુએટને પણ એ લોકો લેશે. મિત્રો, અનુભવ એમાં માંગે છે. ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ફરજિયાત માંગે છે. DTP, desktop publication operator તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે અને મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. અને મિત્રો, આ પોસ્ટ માટે 15,000 ફિક્સ માસિક મહેનતાણું મળવાપાત્ર થાય છે. મિત્રો, બીજી પોસ્ટનું નામ છે તાલુકા કક્ષાએ છે, તાલુકા એમડીએમ સુપરવાઇઝર, જેની સાત પોસ્ટ ખાલી છે અને એના માટે મિત્રો, શૈક્ષણિક લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition અથવા તો સાયન્સ ડિગ્રી. ઉમેદવારમાં કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને એ લોકો કરશે. અને મિત્રો, 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ હોય, મધ્યાહન ભોજન યોજનાનું અનુભવને એ લોકો પ્રથમ અગ્રિમતા આપશે. અને મિત્રો, આ પોસ્ટ માટે તમને 25,000 પ્રતિ માસ માસિક મહેનતાણું મળવાપાત્ર છે. મિત્રો, જે લોકો આમાં જોબ મેળવવા ઈચ્છતા હોય તે લોકો પીએમ પોષણ યોજના મભયો શાખા, કલેક્ટર કચેરી, આણંદ ખાતે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ યોજના મભયો સુપરવાઇઝરની 11 માસના કરારની ભરતી આધારે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આ અરજી ફોર્મ અને નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની કચેરી, પીએમ પોષણ યોજના મભયો, શાખા, ત્રીજો માળ, બ વિંગ, કલેક્ટર કચેરી, આણંદ ખાતે કચેરી સમય દરમિયાન મળી શકે તે રીતે નિયત નમૂનામાં જાહેરાતમાં પ્રસિદ્ધ થયા મુજબ કામકાજના 10 દિવસ દરમિયાન અરજી કરવાની રહેશે, જે રૂબરૂમાં, સાદી ટપાલમાં કે પછી રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી તમારે મેકલી દેવામાં આવશે. કચેરી સમય અથવા તો નિયત સમય બાદ જો અરજી મળશે તો એ માન્ય ગણવામાં નહીં આવે. એટલે મારું તો આપને એ જ સજેશન છે કે આપ લોકો બની શકે તો રૂબરૂ જ આપની અરજી પહોંચતી કરો અને એક રિસીવ કોપીમાં કચેરીમાંથી સિગ્નેચર પણ લઈ લો. ત્યારબાદ તમારું મૌખિક ઇન્ટરવ્યૂને જે પ્રમાણે સિલેક્શન પ્રોસેસ એ લોકો શોધે એ પ્રોસેસને અનુલક્ષીને તમારે તમારું ઇન્ટરવ્યૂ આપવાનું અને સિલેક્શન કન્ફર્મ કરવાનું. અન્ય વિડીયો મળે ત્યાં સુધી આવજો.